હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આ બધા મજામાં છો? હું આપણો પ્રિય ડૉક્ટર દિનેશ માળી આજે મિત્રોની સાથે ખેતરમાં ઓર્ગેનિક કકોડો વીણવા માટે ગયા છે. અમારા સાથી મિત્ર છે મોબજીભાઈ ઠાકોર લાડુડાના અને ઇન્દરવાના છે હિતેશભાઈ ઠાકોર અને અમારા સાથી મિત્ર બીજા પણ અબાળાના બલાજી ઠાકોર છે, વેલ્ડિંગવાળા. સોનેત બહુચરાજી પાર્ટીએ તેમની દુકાન પણ છે. કેવી રીતે કકોડા ઓર્ગેનિક ખાવા માટે કેવી રીતે કકોડા મહેનત પડે ને કેવી મહેનત કરવી પડશે તમને હું આગળ બતાવતો રહીશ મિત્રો, અને અમારી સાથે જોડાયા રહેજો મિત્રો. દેખો મિત્રો, આ હિતેશભાઈ આવી જાળીઓની અંદર દેશી કકોડા વેણી રહ્યા છે અને કકોડા ખાવા માટેના ફાયદા પણ એટલા વધારે જ હોય છે. બિલકુલ ઓર્ગેનિક આવે છે. આ મોમજીભાઈ છે નાસ્તાવાળા, બહુચરાજી ચોકડી પાસે છે નાસ્તાની દુકાન. કકોડા વેણેલા છે અને પોતે એવું કહી રહ્યા છે કે હજી તો બે જ કકોડા મળ્યા છે, દસ પંદર મિનિટથી વેણી રહ્યા છે. અને આ છે અબાળાના બલાજી ઠાકોર અને વેલ્ડિંગનું પોતાની દુકાન છે બહુચરાજી ચોકડી સોનેત સુઈગામ હાઈવે ઉપર. અને કોઈ પણ કામકાજ હોય વેલ્ડિંગ લગતું તો પોતે શાંતિપૂર્વક અને સારી રીતે કરી આપે છે. દેખો, તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. દેખો, આ મોમજીભાઈ કકોડું બતાવી રહ્યા છે કે આવા કકોડા આવે છે. હિતેશભાઈ કહે છે કે આ તો ખૂબ વળગ્યા છે, પણ લે કોણ કોટનની અંદર. હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો. અને બીજી એક તમને સૂચના આપી રહ્યો છું કે કકોડા વીણતી વખતે બહુ ધ્યાન રાખવું પડે છે કે કકોડાના કલરના પંદડા પાંદડા જેવો જ ઝેરી સાપ પણ હોઈ શકે છે મિત્રો. એટલે કોઈ પણ મિત્રો કકોડા વેણવા જાય તો શાંતિપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક આમ ધ્યાનથી વેણવા, એટલે કે સાપ એવા કલરના જ હોય છે, લીલા કલરના, બહુ ધ્યાન રાખવું. તમને ખબર જ ના પડે કે સાપ છે કે પાંદડું છે, એવા કલરના સાપ હોય છે અત્યારે. અને હાલે ઓર્ગેનિક કકોડાનો ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા ભાવ હશે. અને આ આ સાથી મિત્રો બેથી ત્રણ વાર શાક બનાવીને ખાઈ રહ્યા પણ છે. આરું ખેતર છે સોનેત બાજુ. દેખો, આ બલાજી ભાઈ રહ્યા તે કકોડા બતાવી રહ્યા છે અને પોતે એવું કહે છે કે અઢીસો ગ્રામ વેણ્યા છે હજી તો.
અઢીસો ગ્રામ દવા આપી.
ઓર્ગેનિક ખાવું હોય ને તો ભાઈ આ જાડી ઝાડવામાં ઉગે ને એ ઓર્ગેનિક કહેવાય. જે ખેતરમાં ઉગે એ તો ખાતર હોય, દવા છાંટેલી હોય. આ બધું ખેતરમાં જે શેઢા ઉપર ઉગતું હોય ને એ વસ્તુ બધી ઓર્ગેનિક કહેવાય. અને વરસાદ થાય ને ત્યારે જ ઉગે મિત્રો. દેખો, આવા રીતે ચાલીને કકોડા વીણવા આવતા હોય છે લોકો. આજે હું મારા સાથી મિત્રો સાથે કકોડાનો સ્વાદ લેવા માટે હું પણ સાથે આવ્યો છું. તમને મિત્રો જે બતાવી રહ્યો છું તે અમે સાથી મિત્રો સાથે આવ્યા છે. દેખો, ખેતરની હરિયાળી છે ભાઈ. પાંચ દિવસથી વરસાદ વરસાદ નથી આવતો એટલે અમે કકોડા વીણવા માટે મિત્રો સાથે આવ્યા છીએ. આ એરિયો એટલે કે જો અમારું ક્લિનિક છે તેની બાજુમાં ખેતર આવેલું છે મિત્રો. આજે મને પણ એવી ઈચ્છા થઈ ગઈ, ચલો મિત્રો સાથે આપણે કકોડા વેણવા જઈએ, પણ મને તો એક કકોડું મળ્યું નથી. સાથી મિત્રોએ વેણ્યા છે અને આપણને બતાવ્યા ખરી કે આવો છોડ આવે છે સાહેબ કકોડાનો. હું પણ ખેડૂત છોકરો, ખેડૂત પુત્રનો છોકરો જ છું, પણ છતાં માહિતી નથી કે કકોડાનો વેલ. મિત્રો, અમે હવે કકોડા વીણીને હવે નીકળ્યા છીએ. આ ખેતરના દ્રશ્યો છે, તમને જે બતાવવા જઈ રહ્યો છું તે મિત્રો. આજે ગરમીનો માહોલ પણ વધારે છે. ગરમીના કારણે કકોડા વીણ્યા પણ ઓછા વીણ્યા મિત્રો. તમને જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે મિત્રો, આ ખેતર છે. રામદાસ બાપુ જે સોનિત બહુચરાજી પાટીએ બહુચરાજી માતાનું મંદિર છે ત્યાં સંત છે રામદાસ બાપુ, તેમનું ખેતર છે. એના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું મિત્રો. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો. અને આ સાલ એટલે કે બે હજાર પચીસના ચોમાસામાં કોણે કોણે કકોડાનું શાક ખાધું તે કોમેન્ટમાં લખજો મિત્રો. જો મિત્રો, તમને એક પક્ષી બતાવવા જઈ રહ્યો છું ખેતરની અંદર, જેને શું નામ કહેવાય તમે જણાવજો મિત્રો. આપણે નજીક જઈ રહ્યા છીએ પણ જો ઉડી જાય તો કંઈ કહેતા નથી.
હવે વાત વસમાં વી ગયું છે.
કબૂતર છે
હવે કબૂતર છે કે હા, લગભગ તો કબૂતર જ લાગે છે મિત્રો.
કબૂતર
જે તમને આ બતાવી રહ્યો છું, કકોડા વીણવા ગયા ત્યાં ત્યારે ખેતર વચ્ચે બેઠું હતું મિત્રો.
કબૂતર છે, કબૂતર કબૂતર.
દેખો મિત્રો, ખેતર વચ્ચે વચ્ચે કબૂતર બેઠું છે. અમે નજીક જઈ રહ્યા છીએ, જો ઉડી જાય તો કંઈ કહેતા નથી કે બીમાર છે, જે તપાસ કરવા જઈ રહ્યા છીએ. ઉડી ગયું મિત્રો. અમે હવે જે સોનેત ગામમાં સિંગલ પટ્ટી જાય તે રોડ ઉપર આવી ગયા છીએ. એ રોડના દ્રશ્યો તમને બતાવું મિત્રો. આ રોડ છે, સોનેત ગામમાં જઈ રહ્યો છે અને આ રસ્તો જે બહુચરાજી ચોકડી છે ત્યાં જઈ રહ્યો છે. બધા લોકો એક એક કિલો કકોડા વેણીને અહીંયાના ધંધા ઉપર આવી ગયા છીએ મિત્રો. તો મિત્રો, આ તમને જે બોર્ડ બતાવી રહ્યો છું તેની આજુબાજુમાં આપણે કકોડા વીણવા આવ્યા હતા અને ત્યાં ઓર્ગોનિક એટલે કે ખેતની વાડે ઉપર કકોડાના છોડ એટલે કે વેલા ખૂબ બધા જોવા મળશે. અને ચારે સાથી મિત્રોએ એક એક દોઢ દોઢ કિલો કકોડા વીણ્યા છે અને આ જગ્યાએ તમે આવો તો તમને પણ કકોડા જોવા મળશે. એટલે અવશ્ય મિત્રો પધારજો. અમે બધા સાથી મિત્રો કકોડા વેણીને હવે બહુચરાજી ચોકડી ઉપર આવી ગયા છીએ. અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ.